તો મિત્રો, હવે હું બચુભાઈના ઘરે જાઉં છું ચાલતો ચાલતો. આ વરસાદ પડે છે એટલે છત્રી પણ લેવું પડે છે. જો, કેટલો બધો વરસાદ પડે છે. હા, આ વરસાદ પડે છે, જુઓ. હા, હવે હું જાઉં છું ચાલતો ચાલતો બચુભાઈના ઘરે. બચુભાઈના ઘરે, આ બચુભાઈ નું ઘર નજીક જ આવી ગયું છે. હવે બિલકુલ બચુભાઈના ઘરે પહોંચવાની તૈયારી છે.
પહોંચી ગયા કે?
હવે આવી ગયો છું બચુભાઈના ઘરે. હવે છત્રી બાજુ પર મેળ લેવી પડે.
તમે
આ છે બચુભાઈ. આજે હું કંઈક તમને નવું બતાવવાનો છું. કેમ છો બચુભાઈ?
મજા મજા.
મજામાં મજામાં.
હા,
જય સીતારામ.
તું બે મેં દેખ માવ લેતા હું.
તો મિત્રો, હવે હું બચુભાઈને ઘરે બેઠો છું. આ બચુભાઈ ખુરશી આપી છે, બેઠા છે. પછી તમને હું બતાવું જે બચુભાઈની જે માં કેવો જે ટેલેન્ટ છે એ તમને હું બતાવવા બતાવવાનો છું થોડી વારમાં. જો, આ વરસાદ પડે છે બહાર, બહાર જ હું બેઠો છું. જો, હા, હવે બચુભાઈને આપણે થોડી વારમાં જોઈ લઈશું શું કામગીરી કરે છે બચુભાઈ, એ હું તમને બતાવવાનો છું. તો મિત્રો, મારો વિડીયો તમને જો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો મિત્રો. તો મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું બચુભાઈના ઘરે. ક્યારનો બેઠો હતો, પણ હવે આ બચુભાઈ શરૂઆત તો ક્યારની કરી દીધી છે. આ જો ખાટલો ભરી રહ્યા છે, ચાલુ જ છે કામકાજ. હા,
એના કરતા અહીં અહીં જ લઈ એટલે આની કારીગરી દેખાય.
હમ.
તો આ ડિઝાઇનવાળો ભરે છે, એમાં દેખાય છે કલરો, વાદળી છે, લાલ છે, આછો કથ્થઈ કલર છે. બીજું આ બાજુ કંઈક પાછું આ ડિઝાઇન બનાવી છે આ બાજુ, હા રંગીનમાં. હા તમે જોઈ શકો છો. એટલે પૂરો આ ખાટલો ભરાઈ જાય પછી જ આની ડિઝાઇન.
કોદી એકદમ ભરી દેવા છે.
હમ
હમ.
મદદ કરવી પડે ને તને.
પપ્પા મને ભરવા દે.
હશે એ હું તમારી સમક્ષ તમે આગળ બન્યા રહેજો. જો મિત્રો, હવે આપણા ખાટલાનું કામ આટલે આવી ગયું છે, ભરતા ભરતા ભરતા. જો આ કેવી કેવી ડિઝાઇન બની છે આવી. આ ભાઈ પેલું કેવું કે આ બધું ડિઝાઇનવાળું કામ કરવાનું ને એટલે સમય વધારે લાગે છે,
મેં પણ લોસો પડ્યો. બસ અહીંયા લોસો પડ્યો નહીં લા.
એવું છે. એટલે મિત્રો, મારો વિડીયો તમને ગમે તો વધુને વધુ શેર કરજો, વિડીયોને લાઈક કરજો, કમેન્ટ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને મારી ચેનલ પર તમે બન્યા રહેજો મિત્રો. આટલે કામ આવ્યું છે, હજુ બાકી જ છે,
નાખી દે ને હવે.
પચીસ ટકા કામ થયું છે.
હા, એ તો ભાઈ હા મગજમાં હા નહીં વાંધો હતો. કાલે એક પેન પેલું હતું ને,
એટલે
કાલે જતો ને તો તાણે પાર લીધો હતો
હમ
એક જણો હલે એને ભરવા કરતો લઈને કે પોર ન હમું કહે મેં આપણે ડાયરેક્ટ ઈ સહેલો ખાટલો બનાવી ઈ સહેલો
ત્યારે દુકાન હમ
ડાયરેક્ટ આપણે પિકઅપ લઈને જાઉં કે પિકઅપ લઈને મૂકી લઈને.
એ સાહા જવાનું આપણું રાગ નહીં આવે.
હમ એટલે અહીંયા જ આલ દેવા ખાતર
કલા સંજી
માલ મળીને હવે.
બોલા બેટા તું નહીં ખોરે.
તો મિત્રો, વહેલી સવારના તમારા તમારા બધાનું હું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, હવે જે પેલો બચુભાઈ જે ખાટલો ભરે છે એ લગભગ આજે ત્રીજો દિવસ થયો હશે એવું લાગે, એટલે થોડું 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 ભરે છે, એટલે આજે આપણે પૂરો થઈ જશે ખાટલો, એ તમને બતાવી દઉં. એટલે હું બચુભાઈના ઘરે જાઉં છું, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હા, આ બાજુ સૂર્યનારાયણ પણ દેખાય છે, દેખાય છે. હા, જઈએ બચુભાઈના ઘરે. હવે એકલો માણસ છે અને મહેનત વધારે થાય છે એ ખાટલામાં, એટલે ભરે છે, એ તમને હું બતાવી દઉં. એટલે બચુભાઈની બહુ મહેનત થાય છે એ ખાટલા ભરવામાં, ને મારે વિડીયો બનાવવાની પણ મહેનત વધારે થાય છે. તો મિત્રો, હું તમારી તમને માહિતી શેર કરવા માગું છું, તો વિડીયોમાં બન્યા રહેજો. હવે હું બચુભાઈના ઘરની બિલકુલ નજીક આવી ગયો છું. આ બચુભાઈનું ઘર, આપણે પહોંચવાની બિલકુલ તૈયારીમાં જ છે. તો મિત્રો, આ આપણી યુટ્યુબ કે એસ રાઠવા યુટ્યુબ ચેનલને વધુને વધુ શેર કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો મિત્રો.
આવો આવો.
આવી ગયા, આવી ગયા. હા, બચુભાઈ ઘરે છે, આવો આવો કે છે.
ખાટલા ખીચડો કરાવી બધું.
હવે જઈએ અંદર આપણે.
હું યાદ છે.
તો આપણે જઈએ હવે. આ રહ્યા બચુભાઈ. બચુભાઈ પણ એકદમ ફ્રેશ થઈ ગયા છે. શું બચુ
હમ
બહાર વાળા છે અંધી ખાટલું બધું બધું.
મમ્મીને ક્યાં વાજે ભરે
હા હા, જાઓ પછી.
તું વાજે આપણે યાર મગજ મારી કે જાવ.
આ તૈયાર છે ખાટલો.
આવો છે, આ તૈયાર છે, પણ એ એમના ઘરનો છે ખાટલો.
બરો બરો.
ડિઝાઇન વાળો કરવા દે.
આવી ડિઝાઇન બને છે.
એથી મૂકો.
અને આપણું જે નવું કામકાજ, નવો ખાટલો ભરે છે એ આ છે. જો આવી ડિઝાઇન બને છે, જોરદાર લાગે છે હા જોવામાં તો કમ્પ્લીટ આવી. હા, બરાબર. તો મારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો વધુને વધુ શેર કરજો મિત્રો. અને તમે મને સપોર્ટ તો કરો છો, પણ એમ સપોર્ટ કરતા રહેજો અને મારી ચેનલ નિહાળતા રહેજો.
અહીંયા બઠા બઠા ખાને ચાલે.
તો હું આ વિડીયોને અહીંયા હું પૂરો કરું છું મિત્રો.
એ પેલો ખાટલો ઉઠાઈને બરોબર દે ને
ચેનલની મુલાકાત લેતા રહેજો અવારનવાર.
પપ્પાને.
સૌને મારા સત્યનામ સાહેબંદગી, જય માતાજી. ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે.